ગણિયા, ઓદરો તો કાઢ્યો છે શેઠ, હવે વળતા આવતો નહીં.
હા. એ સારું કર્યું કાઢ્યા તારા આખો.
હું તો ઓબો પણ કેવો આવ્યો છે,
બાબો જબરજસ્ત આવ્યો છે, હું તો પત્તો કરતી મોર વધી ગયો છે.
પણ ખબર રાખવી પડશે.
ખબર તો રાખવી જ પડે કે
રાતે જ મોતો લઈને આવવું પડશે.
રાતી તો વાદળો ના આવી જાય કે.
અરે ઓદરો ના આવે પણ માણસો કેરીઓ આવે એ તો વાય રહેવું પડશે.
એ વાત સાચી. હારો માણસો આવશે હાલ તો મોર તો માણસો ના પાડે કે.
ના મોર ના પાડે.
તો કેરીઓ બેસી આવી જાવ મોસો લઈને.
અને ઓદરો નું ટેકોણ રાતે આવું તો
તો પાછું બચી બચી લઈને આવો તો.
પાડી નાખે બધું. બેહો ના વળી વળીને પાછો આવું તો ઓબાનો સોયલો બોયલો મસ્ત હતા.
બેહો. જબરો સોયલો આ મારા હારા ખણી ખણી ભૂંડોય શું કરી છે ભાઈ?
સોડીએ પાડી નો આવ્યો.
સોલી નો આવ્યો આપણો બધો સાપ.
ભૂંડવાય થઈને જ જોતો હશે પાછો. ફોટા બોટા લાઈન ઉપર પ્લે કરી દેવા પડશે આટલા બધી.
કોટા માર દેવાના.
ફોટા મારી દે તો ઓદરો ચડે ના.
વાદળો ડાળે થઈને લપડી જાય શું ના થાય.
ડાળે બધી કાઢજો થોડા થોડા. ના ના ડાળો કાપી નાખ્યો રે.
કાપી ના આવે પછી કેટલું નુકસાન આવે કે હવે તો.
આ હુડીઓને શું કર્યું છે?
ઓબાની હોર આવીને બેઠા છે.
કાં બાબા શું આવે છે વળી તારે?
કેરીઓ
કેરીઓ ચો નારિયેળ આવતો હશે.
કેરીઓ તો આવે છે.
હા, પત્તો ઉકાઈ ગયો છે, કેરીઓ આવેલા તો કઈ.
એ તો પેલો એ ઠાર પડીને બળી ગયું છે.
ઉપર જો ઉપર મોર જેવો આવ્યો ઉપર જો.
તે અત્યારે મોર હવા આવે છે ને હાલ હું આવે છે તારે હોય?
લે ઓદરો જેવરી નાખે છે.
વાદળા જેવડી નો
અલ્યા વાદળીઓ તો તારી કેરીઓ ના ખવાય. ઓય ચાખવાય ના આવે ને એટલો તો ખાટો બાઈડ છે.
હા હરી ઉચ્ચની ખાવાની છે, ઓબાની ખાઈ જોઈ છે.
અમારે ખાટો ચોપેલો તો વાદળીઓ ને હેડથી હું હો રાખો છો તમે?
ખાટી તો પાકી એક તો ટોપરા કરતા મેઠી થાય છે.
વાદળીઓ જ ઉપરથી કાઢી તો.
એવું તો સારું વળી હેડો તાન. હું તો
અને તમે કઈ ચાસીથી ખાટી છે એ?
આ તો રાતમાં ઓટોમાં આવે છે નીકળતા હોય તો ખાઈએ છો.
અરે જ નહીં પાડી જતા
હા, અરે દશી
તારી કેરીઓ મારે શું કર્યું અમારે લે કે આ
ખાટી.
ના રાતે એક દાડો
ખાધી હતી એક નીકળ્યા એક વળી.
હા આ કાયમ ખાઈ
ચટણી કરવા લઈ ગયા તા હું વળીમાં
હા,
જતા હે.
ખાઈને પછી ના બોલાય.
ચટણી શાક બધું અહીંથી જ કર્યું છે. અરે તો
કારણ શાક ના હોય દાડા હોય લઈ જઈએ ત્રણ ચાર.
આ જેવરી તારે નોખી તાણે.
જેવડી તારે નો હોય.
આ વાળી કીધું ખાટી છે પાછી.
ના ના મેઠી પાકી એક તો અસલ તોય.
હવે તો પાકે તોય ખાઈ ગયેલા છે.
પેલા બે ત્રણ કેરીઓ ખાઈ ગયેલા પાલે ઉભા થઈ ગયા છે મોતાન.
હજી તો આવીએ નહીં થતી હાલ હાલથી બાલ ઉભા થઈ જાય.
અને પોર ખાધી હતી કે
પોર ખાઈ ગયા તા અમે.
ટોલ ખાઈ ગયા હો હો, એના છેતે છેતે ત્રણ વખત ટોલ કરાઈ.
પપ્પા ટોલ કરાય તો ખાટા તો ના મેલાય તો.
માથામ માથામ કરાઈ જાય, હાથે જ નહીં કરાઈ હોય ટોલ્યો.
હું તો મારા વધારે ખાવી છે. મારા ઓકળિયા બાલ થઈ જાય, મારા હું તો વધારે ખાવી છે. સીધા થઈ જાય
વધારે ના ખાવા કે બધું હિસાબ જારી જાય માથામાંની.
એવું છે તો નહીં ખાવરા છે. ટોલ થઈ જાય એવું નહીં કરું.
હા બોલતો એમ નામ રે.
મારું હારું કેવું દેખાય બે તારું વાવેતર કેટલું છે હું તો.
આ રહ્યું મથુરિયા તો આ બધું આપણું જ છે.
હા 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 હા, આ બધું લ્યા એરંડા તો જબરજસ્ત પડ્યા તારે તો યાર.
તાણ તારા કેવું છે?
મારા તો જબરજસ્ત થયું તો આમ આમ કોઈને કહેવાય ના એવા આમ જબરજસ્ત બટાકો પડ્યો છે.
હું તો રાયડો કોઈ આવ્યો છે, રાયડો જબરદસ્ત આવ્યો છે.
જબરજસ્ત આવ્યો ને આ તો જબરજસ્ત દેખાય છે ને તારે યાર.
તાણ તાણ
હે હે લીલી રે વાડીને લીલા રે ઓબલા. તાણે કલાકાર તો હું જબર પાછો. હા,
આ બધા ભેગા થયા
અલે હું કરાવી કણ બધા મારા બેટા ઓબો છે કે નવો લાય શું કરી ઓબા જ નહીં રાખતા લે.
આ બાબાને વર આવીને બેઠા છીએ.
અરે પેલા પઠેમ શીખર નહીં હે જે જે બોલાવે છે.
જાવું છે ખેડી જવું.
હા હા, એ આમ ઉતારવાનો સીડી બીડી નહીં રાખતા લે.
એ રીતે પાછો નકા ઊંધો થઈ
હા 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 હા,
બાબો છે ખજૂર.
ખજૂર જેવું લાગે છે ને શું છે?
નારેળી છે.
નવો લાગ હું અબો.
તમને તો આપો નારેળી જેવો દેખાતો છે.
અલ્યા,
એ મથુરિયા,
અલ્યા કુદે વાળા લવાઈ જાવ લ્યા.
મોર ખાટો જઈને મેકાય કેરી કેવી આપી છે.
નવો લાગ હું બે અબો કઈ લાયા?
બાબો તો હતો જ લ્યા.
આ તો ભાઈ હતો જ.
ઓય તો દાદા મોર આવે તો બેઠા છીએ હોય.
મોહવાળી ચોકી લઈને આવતા થાક લાગ્યો વળી હોય ઉભો કર્યો બાબુ તો બેઠા હોય છો એટલે
ના ના,
કાયમ કેરીઓ ખાઈ જાય તું તો આજ પાડ્યો છે.
મોચો બોચો રાખતા હોય તો
મોં તો લાવવાનો છે.
આ કોટા જેટવા છે કોઈ બેઠા છીએ.
કેમ કોટા?
આ મોર કેવો આવ્યો તો વાદળો લોહી પીતો છે.
આ મોર જ ખાટો જઈ છે વાદળો હું ખોય મોર તા ઓ કેરીઓ તારી.
તોય ખાઈ જાય,
હા
હા, ખાટો છે.
તોય ખાઈ જાય.
હું વચમાં પ્યાર પોર કેવો નીકળે વાદળો હોય થાકી જાય નો દોડાય સીધા થઈ ગયા નાઠેલી હોય થઈ તે હું તો કીધું હું કાં જોઈ પછી હોય જોયું કે ઓય અડધી કેરી પડેલી. કીધું હો હો આ ખાઈ ગયેલી માં નાખી.
તો તને તને બાળી નાખીએ છે.
તને ભાડે જ દોડી છે.
હારે વધારે કેરીઓ ખાતા એવું લાગે છે. તાણ હવે ખાટો બળી દો ઈંધણ મેકાય આટલો રહી
આઈ નહીં હું ખાટો ભાઈ મેં કહું હજી તો.
પોર ખાધી હોય તો
એટલે આ પોરની ઊંઘ ના રહ્યો હજી.
એ કા ઓબા રાખો.
આ રે રાખે છે હુરિયો ને.
અરે અમારે તો ઘરના છે,
આરે રાખી
અમાર તો ઘરનો છે, અમે શું રાખીએ છીએ?
ચો રાહીએ છે.
ઓવા નાખા અમારે હાલવાના પાડા બે ઓબા થયા છે અમારે.
ના, નહીં રાખતા અમે.
બોલો બીજું ચાલે છે?
બસ શાંતિ છે.
હે શાંતિ છે યાર. હવે પેલા જેવું રહી ગયું. પેલા તો બેન વખત આમ પેલું એ આબાનું હોય કે તો ચેવી ચેવી આમ શરતો પાડીને બધા ઘેડા જેવા રમું યાર.
હોળી.
હોળી,
હોળી આવે એક.
એમ કે હોળી આપવાની હોય
હા હોળી હોળી
હા, હોળી આવી કે
એક.
હોળી
હોળી આવી જાય.
હવે આવી તૈયારીઓમાં.
અમાર તો ગલફુના છોકરાનો જેબ છે હું તો.
વાત છે.
તારે
જેબ અમાર મારા છોકરાનો જેબ છે, ઓહન જેબ છે એક.
હો હો હો, તો ઘણા જાપ છું
ઓહો, તો ઘણા જેબ છે તો.
ઘણા ઘણા જેબ છે.
હું તો.
અમે બોલાવીએ તો આવજો પાછા.
હા શું પણ આપણા કોઈ કલકા ઉણ અલગ કરવું છે પાછું.
એટલે પાછ
આપડે પેલું રાખો હું તો પાછું પેલું ઘડિયા રમતા ને ઢોલ.
હા
અરે કોણ આવે રે?
એટલે આમ તો આવે છે.
માં એટલે ચમ બધા હોય ભેગા થયા છો?
આ બેઠા છીએ એમને.
આવો આવો.
આવો.
આમ તો જેમ કૂદતો હોય એમ હેડ તું તો.
પેલી ઢોળી કરતા હોય એમ હેડે છે અરે તો.
ઓય ચમ લે નવરા બેઠા છો?
આ વાબો.
બાપા ભળવા નીકળ્યા છી.
આ સંભાળવા જ નહીં આવ્યા કે હજી નહીં આવી કેરીઓ પાછી?
હું છે? મજા છે કે?
બોલો બોલો, શાંતિ છે કે?
હજી બે તગો આયા છે ઉપર ને ટોવાનું અત્યારે ચાલુ કરી દીધું છે.
હા, મજા મજા. તો તો પડે જ કે તારે મફત નહીં
તો હો તો પડે જ કા.
તે ઓય કોણ ખાઈ જાય છે?
કેરીઓ ખવડાતી.
તમાર જેવા આવી છે આ જેવડી નો ઉપર ચડી ચડી બોન ને બોન.
લાવો આવી હોય લાવો તાર ઉતારો.
હજી તો નહીં આવી.
તો ભાઈ એમના હું બેઠો છું તું એ.
હવે આવજે તું યાર ઠળિયા ડુસા ભાઈ.
હે બથરિયા, માં ગુજા મરચું મેઠું લાયા છી.
આ તો તાણે બંકો કેરીઓ ખાઈ જવા વાળો. અરે
ગલપુજી મજા.
હમ કેરીઓ ખાઈ ખાઈને ગોળ મટર કેરી જેવો થયો તો પાછો.
હા, મજા જ છે.
કેવું છે કા ગોબા નાખવા આવ્યા કુ તમે?
ઓને કૂટોય હું પાછો કૂટોય ઓને.
હા, છોડો નહીં.
હા, એક દાડો કૂટોય વાળો.
આ મારા બાબાને ત્યાં આવીને બેઠા ને શું કરે છે?
હું કા કરી તું?
ગળીને તો કઈનો ઘાટ હોજી રહ્યો.
લસણ લસણ.
કેરીઓ ખાઈ ખાઈ તો કલરે કેરી જેવો છે એનો લીચે લીચે ઉપરથી.
એ લકડો કળવો ઘેર થી યાર ઓબાના વાળા.
આ તો ભૂરાન બેવાય નક્કી કર્યું હતું.
હેડો હવે, કોક કોક હારી વાતો કરો, હેડો હવે. આ હોળી આવી છે.
એકબીજાને કાપતીઓ ના કરો લે.
ભૂરા બે એવું નક્કી કરીને આવ્યું હતું કે આ તો યુવાનો પુરાનો વબો ખંચેર નખો.
એવું છે?
વાહ.
અમે જ્યાં એરંડા ભરવા ગયા તા ગોવાના બધા આધા ટોકો પાડે કે આવીએ તો આવીએ તો જી ઓટો મારી શું કર્યું વાત.
હા, તે જેમ ભેળા થયા તો
આ હોળી આબા થઈ કીધું પેલા જેવી શરતો લગાવતા બધા, કીધું આજે કોક બેઠા બેઠા.
કોઈ ના, બધા બેઠા છે એમને.
આ હોળી આવે છે કીધું બધા બેહો તાને.
હા, ખજૂર બજૂર કેવી પેલા તો ખાતા.
ઓધળો પાટો સરાટ લગાવીએ હેડજો આપણે.
ખજૂર
હેડો તાણ,
હા, ખજૂરની.
ખજૂર મજા આવશે.
હેડો તાણ, 5 કિલો ખજૂર આલવાની.
ઓલે પેલા પાટો બધી જતા ને બધું કે
હા, એ રે
હા હા, એ તો ઘણી જૂની રમતો યાર.
જૂની રમતો તાણે.
મજા આવી જાય તો.
અરે હું 5 કિલોમીટર જતો,
અને હા શરત પાડો કે પણ આપણું શું થાય છે?
હા,
5 કિલોમીટર પણ અમે નહીં જાઉં.
પાડીએ.
આપણે તો આમાં ભાઈ રવાનું છે આમાં.
ગાડીઓ 15-16 કિલોમીટર કાપી નાખતો.
હા
તું આ છે હું ગપ્પા મારે છે યાર, કાળિયો એટલું
આપણે ટાઈમ જાય.
સાચી વાત છે.
બધું હેડતો.
હેડો તાણ, શરત લગાઈને હેડો તાણ.
આ તો ફૂડ બધા મુંધો ખાલી હેડ હેડ જ કરે છે.
આજ હું શરત પાડું તો કાળિયો જાય ને તો 10 કિલો ખજૂર મારા તરફથી.
હાર હેડો તાણ, આપણે શરત પાડી
તારે
કેટલો જવા દેવો છે?
તાણ.
હા, એટલે જવા દેવાનો.
કેટલો જવા દેવો છે?
એક કામ કરો, પેલી ઓયડી રહી ને લેબડો છે બોળિયો, એ બોળિયા લેબડો રાખો આપડે.
હા
હા, એટલો રાખે હેડો.
હા, હમો લેબડો દેખાય રહ્યો. હા, તાણે
બરાબર, ઓયડીના લેબડો બરાબર રાખો આપડે.
બોળીઓ લેબુ.
ઉપર લેબડો કાપીને આવેલો છે.
કાપી નો હેલો
હા એમ તાર બોળીઓ બોળીઓ કર્યું છે એટલે કહું છું.
ઓયડી પહાણ થઈ વળ.
એ લેબડીયો નહીં આવી અત્યારે, એ બોળિયો જ કહેવાય.
તાણે બોધી ગાડીએ ભાઈ ઓછો વચ ગયા 10 કિલો ખજૂર આલવાની.
લે પાછી કાઢો, હેડો તાર.
નાખે છૂટ લાગજે તારું.
ગલફુ, તું મને કીધા જજે પાછો કે વાય વાળને વાય વાળને થોડો
હા,
ના, એવું ના હોય, એટલે ડાયરેક્ટ એમને એકલો નહીં હેડવાનું.
લે આ મોબાઈલ બોબાઈલ તા બહાર ના નાખે જો વળી પડે તો શોખ ફૂટી જાય.
હા હા બાપા, આનંદ આવે હે જ ને.
આ ચેવા ખજૂર લઈ જાય ઝાડા નોખવા ચોક.
પાછા હું અડી જાઉં તો મને હાલજો પાછા.
અરે બધી ખજૂર નો લેટવો છે મારો બેટો ચોક.
દેખાતું જ નહીં એટલે.
ના ના, નહીં દેખાતું.
આમ વસો બધીને જ
તો પાછું
વગર બચ્ચા
ખાવાની
હા,
પાછો તું એ નકર 5 ઠેલીઓ કે 5 કિલો તું લેવા બદલે
વાંચું તો એવું ખાવું પડશે.
ઓછો જોઈ લેજે પાછા,
નહીં
માપનું માથું પાછું.
કે મારો બેટો 5 કિલો ખજૂર લઈ જાય.
દેખાતું.
રે આ કેટલા થઈ ગયા?
મથુરિયા દોઢું ના બોલ, 10 કિલો બોલ્યો પાછો.
એ કોણ છે?
હવા 10 કિલો, 10 કિલો.
પેલી વાગડીઓ મૂકી કેટલા છે પૂછવાનું તો ખબર પડે.
આ કેટલા છે?
હવે દેખાય તો કેવું કે બસ તાર હેડો તાર, હવે નીકળજો.
હા, તે છે એનાથી. આ કેટલા છે?
એ
હવે દેખાતું નહીં, શું કહું? હાથ એકલો.
દેખાત પોત હતા.
પોચ હતા પોચ.
હવે મને તો એવો દેખાય છે.
હેડો તાણ સીધા
બસ છૂટો મેલ લેવાનો.
હેડો દે.
ઉભો રે, એમ ના કરાય પાછું.
હા છૂટો.
તાણે અલે મને
ઉભો રે, આમ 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 ઉભો રે.
ફેરો ફેરો.
ચક્કર આવશે રે.
હા હેડો હેડો બસ.
ફરો, આવો ફરો તો જવું હોય જાય.
હા હા, બાર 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 બાર.
હા આ તો
લે હોટી બોટી હાલો હાથમાં.
અલે હોટું તો હાલો.
દિશા દિશા પકડશે પાછો દિશા.
અલા ગુજામાં કોઈ મશીન ના હોય.
મશીન તો પાયા નહીં.
આ તો પેલા જ પાસે 10-10 કિલો 20-20 કિલો ખજૂર જીતી ગયેલો પાછો.
અલે ભોય એવું તો હાલો. એટલે ભોય હેઠે ઓકે રમવાનું તો વાંકો વાંકો હેડવું પડશે મારે તો.
તાણે અરે અરે પેલા તો 20-20 કિલો ખજૂર જીતી જતો.
એ કરે રે. એ મથુરિયા, એ મથુરિયા ગોળા કે વચ્ચે દી
હવે
તાણે
કોઈ બોલતા નહીં, જો જાય જવા દેજો.
એટલે કોટોમ જવું તો કહેજો પાછા.
બાવળિયામાં જવા દ્યો.
જો આ 5 કિલો ખજૂર ખાય છે, 10 કિલો. તાણે
ખજૂર
ખજૂર ખાય છે તો
લે કરે, એ નહીં ફાવે, એ નહીં ફાવે, પકડ.
ખજૂર ખાવા આવ્યો છે તો આ ચોક પડશે તો હાલ ઢેસાડા છો લઈ
હા હા,
ભાઈઓ
જવાના છે હમણાં.
એનો નોમ જ ખજૂરીઓ પાડવો.
મેલ લે.
ખજૂરિયો
હા,
હેડવા દો.
જીતી જો તો ખજૂરિયા રાખજો.
પણ ઠુહા વસા મારે પેલું શેડેલું એ વધારે વખોડી દઉં તું તો.
તાણે બાજરી બહાર કાઢી બધી.
મને ખબર પડે હેડું તો શું બરાબર કે
એ તો મને શું ખબર?
એ તો અમાર તો કહેવાના આવે તને.
આખો દાડો ફરે જ હોય તો તમે તો શું કહેવાના છો મને?
મથુર ઉપર બેસી જાય.
ના,
ના
વળી કોકામ પૈ જાય મારા.
કહેતા નહીં પાછા લે કોઈ.
આ જાળામ ગાલ દેવો પેલા જાળામ તો પેલા પાણી છે કે ભરેલું મોય વાળામાં પેલો કાળિયો તો જો લ્યા, પેલો કાળિયો કાળિયો અવળો જો લ્યા.
હે, વાળામાં જ નાખો તો પલાળ બરાબર. એટલે કેવું નહીં હોય કે ઝાડા વેટા તો વેટાવા જોઈએ ને.
હે જાળામ પર છે લ્યા.
આપણે એટલી 10 કિલો ખજૂર ખાવા ગયો અરે
આપણો નહીં હાલે પાછો.
આ ખજૂર ખાઈ ગયો છે.
અરે આ તો પાછો વાળશે પેલા બાબાને થઈ ગયા મોટું મેલ છે પેલો મોર પાડી નાખ્યા.
અરે ફેર વળી ની ના થાય કે તો મારા તો બોર દેવડી નો ક્યારે
એટલે મોર તો ફક્ત ધરી જતો.
પણ વાળી નો આમ થઈને આમ ઈ હેડ્યો પાછો.
એટલે તારા 10 કિલો ખજૂર હમણાં 1000 રૂપિયામાં થાય, મારા 50,000ની કેરીઓ ના ખાય ને હારે.
એટલે મને લાગે છે અવળો બંધ ના આવી ગયો. આ તો વાડા પૂરી થતી.
અલે ઓને પાછો વાળું લે મો.
ના ના કઈ વાર ઝાડો ખંચેરવા દે.
એટલે ધાળા તો બંધ તો પૂરો જ થતો નહીં. મને લાગે અવળો આવી ગયો મને.
જોજે મને ના મેલું પાછો.
ના ના, હું અવળો હેડ્યો છું.
અલ્યા ગલફું પેલા નોખતું પેલા ખાડામાં.
અમુક કમ્પ્લીટ લાગે છે. ખેતરમાં અવળો ચડી ગયો છે.
હેડો લે, હેડો હેડો.
રૂપિયા પેલો ઊંટ હેઠતો હોય ને એ રીતે હેડે.
ભેગા ખજૂર ખાઈ લાગે
અલે આ જોજે એને દેખાતું નહીં મને થઈ જવા દીજે.
નહીં દેખાતું લ્યા.
હા, કોઈ દેખાતું જ નહીં.
હા, કાળિયો ખજૂરની શરત જીતી જાય કુ, 10 કિલો ખજૂર ખાઈ જાય કુ. અરે
ના મેલા આજ તો જીતી જ
ગલફોડાને કીધું તું લે, તારા થોડી ચાખવી હોય તો મારા હંગા છે તે ગલફોડો છે કે ચો જ્યો?
હવે તું કોટામાં બોટામાં જઈ તાર શેણી કોણ ફરાઈ?
મારા બેટો કમ્પ્લીટ હેડ્યો જાય ને લે. અરે
તારા પાસે આ 10 કિલો ખજૂર તો લેવાની જ છે મારે.
ધા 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 તું તાર ઓમ ઓમ.
ના, હું કમ્પ્લીટ જ હેડો એવું તો.
મારો બેટો એ કમ્પ્લીટ હેડ્યો જાય લે. અરે તો ઓછો મેકીન લે, દેખાતું નહીં લે, મને જોવા લેજે.
નહીં દેખાતું લે, જોઈ લે.
અલે ઓલ્યા હરખું કર
હોય છે પાછો, અરે દેખાય એવું લાગે છે.
લે, નહીં દેખાતું લે.
લે બસ.
હવે કઈ દે અરે
હા
આપણા બોલિયા લેબડાની શરત છે ને.
ખજૂર થઈ 10 કિલો તાણે.
હા હા.
મથુરિયા 10 કિલો ખજૂર આલવી પડશે.
અલે
મેલકે બાંધો મેલ.
લોબો થઈ જાય.
લે બપૈયો બાજીનો ઘેરે પેલો નહીં.
બપાઈ આવી જઈ?
એમ ના કેતો લે, તો કીસ.
ના ચેટલીએ બપૈયો છે, ચેટલીએ એક છે.
યસા બોલું છે એ તો ખબર પડી જાય.
હા, બપાઈ જઈ એમ વાપસ નહીં.
આ હુરિયાન મને લાગે છે ભાગ કરેલો હોય એવું લાગે છે મને.
મારે ખબર જબર પડે છે લે.
બોલતો ના.
આમ થાજે ભાઈ મારી આગ લે.
આ હું આવી લે?
એ લીલ કરી છે.
લીલકરી વાઈ જો છે.
તું હોટું ના જે ભાઈ, પૈસા હોટું ના જે.
આ વળી કોઈ કોટાળું આવ્યું. આ કને વાય પાળી કરી છે?
તું હોટું મેલ દે કોકને વગાડે. એ કાળુ કાળુ ખજૂર મળી.
અલે
કાકા તો વાંધો નહીં, ખજૂર તો લીધા વાળા નહીં રમવું આજ.
કાળુ ખજૂર કાઢી.
લે ઓને ખજૂર ખાધી છે.
વાંધો નહીં, ખજૂર તો મારે લેવાની જ છે આજ.
તો હજી કેટલી ખજૂર ખાઈ હજી?
મથુરિયા તારી વોચ કાઢી નાખે.
લેબડો મારો જાજો એ
ઓમ કાન છે, ઓમ ઓમ.
કોણ છે?
નહીં.
મથુરિયા ફરતી નો.
આ ઓયડી આવી જઈ હવે. લેબડો આટલામાં જગત કીધો છે. આ ડાળું આવ્યું લ્યા. મારે બધું શું થયું આવું? અલે હાય હાય, આ ઉકેલો આવ્યો. હા, લેબડો આર્યો જ છે,
એ લેબડો નહીં, બીજો છે.
બીજો છે.
આર્યો જ છે ભાઈ.
જોન મારો બેટો
અલ્યા ઓને તો ખજૂર પાકી કરી ભાઈ.
કમ્પ્લેટ આર્યો જ છે ભાઈ.
તારી ખજૂર થઈ અત્યારે 10 કિલો.
ભાઈ, એમાં મોઢું ખોલો અને 10 કિલો ખજૂર આવી દે હડો.
10 કિલો ખજૂર છે.
મથુરિયા ખજૂરામાં હાલવાનું કરજે પાછો.
હા, ખરો ખરો ભાઈ.
હા, મારો કાળિયો ખજૂર ખરી તારી 10 કિલો.
હા, કઈ હાલશો હવે?
ઓલી ઓલી તો આવવાજી
ઓળી છે
અલ્યા
ઓળી દાડા
અલ્યા, ખોટો મતો ઠારવી રહ્યો તાણે પેલા કીધું હોત તો.
તારે ઓળી દાડા મળી જાય.
ઓળી દાડા
હવ
હવે અરે તો બેઠો છે લ્યા.
ઈવાને મારે 5 કિલો હાલવાની છે જોડે.
શું થયું? આમાં બે ભાગવી ખરી 5-5 કિલો.
અલ્યા મથુરિયાને કહું છું કે આમ ફરતી નોખવાનો તો મય તારે ચોકણ આગળ રહેવાના આવે છે, એને ફરતી મય નોખવાનો તો
ગારા ગારા જ નોખવાનું તો તા.
ખજૂર ચોટાડી ગયા એ તો હુરિયોને હાલશે એમ.
અમે તો કાળી છે.
તમારું છે.
અને તમે ભલે આપણા વાદળિયા માર પાડી
આપણે નાહી જઈએ.
આપણે નાહવાન કરજો.
એટલે.